ધોળકા શહેરની મધ્યમાંથી નીકળતા કાસના સત્વરે અંડરગ્રાઉન્ડ કરવાની માંગ કરવામાં આવી. નજીકના સમયમાં કામ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ધોળકા તાલુકાના ચંડીસર ગામે છેલ્લા બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો થયા છે પરેશાન. કાકોસી ગામના આરોગ્ય કેન્દ્રમાં જળજામ, દર્દીઓ જીવના જોખમે સારવાર લેવા મજબૂર બન્યા છે. ડેન્ગ્યુ મેલેરિયાનું કાળું કહેર ફાટી નીકળવાની ભીતિ સર્જાઈ રહી છે. અમરેલી જિલ્લાના મોટી કુંકાવાવ બસ સ્ટેશન ચોકમાં રોડ ઉપર મત મોટા ઊંડા ખાડા પડી જવાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ભાવનગર જિલ્લાના ગોરિયાધાર તાલુકામાં સારા વરસાદના લીધે ત્રણ લાખ નેવ્યાસી હજાર નવસો ને એકોતેર હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર પૂર્ણ કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના સરોડા ગામમાં વરસાદ પડવાથી ભારે પાણી ભરાઈ ગયું છે, પણ વરસાદી પાણી માટે કોઈ યોગ્ય ગટર વ્યવસ્થા, વીજળી પણ ન હોવાના કારણે અહીંના રહેવાસીઓ હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આજરોજ વહેલી સવારે અતિશય ભારે વરસાદના કારણે મફલીપુર ગામમાં તેમજ બળિયાદેવ મંદિર રોડ ઉપર પાણીનો ભરાવો થતાં નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા મફલીપુર ઝોનલ ઓફિસરને મળી રવિવારના રજાના દિવસ સુધીમાં રૂબરૂ હાજર રહી પાણીનો નિકાલ કરાવવાની રજૂઆત કરવામાં આવી હતી. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં આવેલી તપોવન નગરની ચાલીમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થઈ રહ્યો અને કાદવ, ગંદકી અને કીચડ થવાથી રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બાવડામાં સોસાયટીના લોકોએ રોડ પર વિરોધ કરી ચક્કાજામ કર્યા હતા. વરસાદી પાણીના નિકાલ નહીં થવાના કારણે લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. ધોળકા તાલુકાના જલાલપુર, વજીફા અને રાજપુર ગામ ખાતે ધારાસભ્ય કિરીટસિંહ ડાભી તથા સરકારી અધિકારીઓ તથા ગામના આગેવાનો સાથે સ્થળ મુલાકાત કરી વરસાદી પાણીના નિકાલ માટે જરૂરી નિર્દેશ કર્યા હતા.